ભોળાનાથનો તમે
અમે તમારા દુશ્મન નથી. આ પોલીસ ખાતું છે ને અમારી પ્રેમ સાંભળજો. આ તો અમારા ભાઈ છે. અમે તમારી
આ મારો સમાજ કેવો છે? મારી વાત સાંભળો. તમને કાંઈ ન કરે, બરાબર? કાંઈ કેવી છે એટલે થાય, તમને કેવું થાય ખબર છે? કેવી ધમાલ પછી પાછું ન પડે.
મરવા પડે એટલે મરવાનું છે, પછી એને મરવું પડે તો બે કરશે, કોઈ તારી જેવી વાત છે.
એક દિવસ સમય તમને આપો જાઓ. જો આ વાત ચાલુ છે. એ હવે છે ને તમને આ બધું મને પબ્લિક એમ કીધું કે જે થવું એ થાય, બરાબર? બાકી મંદિરની અંદર
મંદિર હટાવીને કોઈ ફાયદો તો છે નહીં. અમે તમે
એને હું જરૂર હોય ને અમારે હું
બેઠો છે ભોલાના મારા ભાઈ, આવું ન કરાય.
એક દિવસ સમય આપો ને, કાલ કરી કાઢો, કાલ કરી કાઢો. મારી વાત નહીં, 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 મંદિરની અંદર. બંદૂકો ફોડવાનો. મંદિરની અંદર, મંદિરની અંદર. એક દિવસ સમય આપો, અમે મંદિરની અંદર. એક દિવસ સમય આપો. એ લોકો એમ કીધું કે અમારે છે ને ઉતારવા ન દેતા. મેયરશ્રી એમ કીધું ઉતારવા ન દેતા, ધમાલ કરવી તો કરો, અમે ઓલું એ કે તમ તારે જે કરવું હોય ને પણ મંદિર ન ઉતારવા દેતા. મેયરશ્રી એમ. ના ના, અમે કેટલા વર્ષોથી ધંધા કરતા.
અમે પોઝિટિવ હાવ હાથ જોડીને પગે લાગીએ. તમારે પ્રશાસન અમે અમારા દુશ્મન.
ક્યાં અત્યારે બેઠા છો? શેની માટે બેઠા છો?
ભોળાનાથ હાટું થઈને આવ્યા છે તોડવા ભાંગવા. અમારા દાદાને અમારે દેવા નથી અને એક વાર બેહાડ્યા છે અને રોજ અમારા છોકરાઓ એ પૂજા કરે છે, બધું કરે છે. આ અમે બધા એટલે બેઠા છીએ. કેમ એ લોકોને એના નોકરી હાટું થઈને બાપાને ભાંગી નાખે છે.
મુકેશ શાંતિલાલ પૂજારા.
કયો વિસ્તાર છે?
મામા કોઠા રોડ.
શું બનાવ બન્યો? શું બનાવ બન્યો?
ભૂતનાથ મહાદેવ. અત્યારે આ મંદિર તોડવા માટે આવ્યા છે ત્યારે હિન્દુત્વના મત જોઈએ, હિન્દુત્વની સરકાર છે ત્યારે આ સરકાર શું કરવા માંગે છે? હિન્દુત્વના મત લેવા માટે આવે છે કે શું કરવા આવે છે?
એ પટેલભાઈ, તું તો ઉપર.
આજે તમે કોઈ ઓલું નથી, આ કોઈ ઓલું રીતે નથી. અમારે કોઈનો વિરોધ નથી, નથી અમારે સરકારનો વિરોધ નથી, અમારે કોઈનો વિરોધ, પણ અમારે મંદિર છે 40 વર્ષથી, તો સરકાર અમને એટલી રીતે 2-3 દિવસની રજા ન આપીએ કે અમને રજા તો આપીએ કે ને કે 5 દિવસ માટે રોડવા માટે? અમે બધા મંદિરોમાં ઓપ્શન આપ્યા છે, તો આ મંદિરને ઓપ્શન તો આપવું જોઈએ ને બીજે કાંઈક લઈ જવા.
તોડવા આવ્યા એની કોઈ જાણ કરવામાં આવી હતી અગાઉ?
કોઈ જાતની જાણ નથી. ખાલી સુપ્રીમ કોર્ટમાંથી એમ કીધું છે કે જાણ છે અને મેં તોડવા આવ્યા.
કોઈ લેટર નથી આપતા, કાંઈ નથી આપતા.
કોઈ લેટર કે કાંઈ છે નહીં.
લેટર ક્યાં માંગે? પબ્લિક એટલી બધી માંગે છે.
એ કે મ્યુનિસિપાલિટીમાં આવો ને પોલીસમાં આવો. મ્યુનિસિપાલિટી પોલીસ આવી છે તો અમને કેમ જાણ કરીને લેટર એક નથી આપતા? નાનો એવો એક લેટર તો આપવો જોઈએ ને સાહેબ.
હાલો હાલો, હવે રવાના થઈ જાઓ. હાલો બધા, હાલો. હાલો, હવે ખાલી કરો, જાઓ.